સુરતના મોરબી ટંકારા મેમણ જમાતના સૌજન્યથી સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા વિનામૂલ્યે આંખોની મફત તપાસ નિદાન કેમ્પ યોજાયો હતો. મોરબી જિલ્લાના ટંકારા ખાતે મેમણ જમાત હોલમાં મેમણ જમાતના સૌજન્યથી અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુરતના સહયોગથી મફત આંખોની તપાસ અને નિદાન કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ હાજરી આપી હતી અને મફતમાં આંખોની વિવિધ તપાસોનો લાભ લીધો. નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા દૃષ્ટિતાપ, મોતિયાબિંદુ, ન્યુરોપેથી, ચશ્માના નંબર અને અન્ય આંખ સંબંધિત રોગોની નિષ્ણાંત તપાસ કરાઈ હતી. આવા સ્વાસ્થ્ય કેમ્પો દ્વારા લોકોમાં આરોગ્ય જાગૃતિ ફેલાય છે અને સમયસર રોગોનું નિદાન થવાથી ગંભીર પરિપૂર્ણ અટકાવી શકાય છે. મેમણ જમાત અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સમર્પિત પ્રયાસોથી કેમ્પ સફળતાપૂર્વક પૂરો પડાયો હતો. આ પ્રસંગે જમાતના અગ્રણીઓ અને તબીબી ટીમને પ્રશંસા અને આભાર વ્યક્ત કરાયો હતો તથા ભવિષ્યમાં વધુ આરોગ્યલક્ષી કાર્યક્રમો યોજવા માટે આવકાર આપ્યો હતો.
અને હાલમાં આપણે જ્યાં બેઠા છીએ તે મોરબી ટંકારા, સુરત મોરબી ટંકારા મેમણ જમાતનો હોલ છે અને હું સુરત મોરબી ટંકારા મેમણ જમાતનો પ્રમુખ છું, હાલમાં રનિંગ પ્રેસિડેન્ટ છું. અને આજે અમારા સમાજ તરફથી, મોરબી ટંકારા મેમણ જમાત તરફથી અને સ્વામી વિવેકાનંદ હોસ્પિટલ તરફથી એક ફ્રી આઈ ટેસ્ટ રાખેલું છે. તેમજ મોતિયાના ટેસ્ટિંગ પછી જેમના મોતિયા હોય તેમને ફ્રી મોતિયાનું ઓપરેશન છે. આંખની તપાસ કર્યા પછી જેમના રીડિંગ ગ્લાસ હોય એમને રીડિંગ ગ્લાસ ફ્રી આપવામાં આવશે. તેમજ મોતિયાવાલા માટે જે બ્લડ ટેસ્ટ થાય છે તેનો એમ સાતસો રૂપિયા ચાર્જ હોય છે બહાર, પણ એ બ્લડ ટેસ્ટ બી મોતિયાવાલા માટે ફ્રી છે અહીં. અને રજિસ્ટ્રેશન ઓપન રાખેલું છે. હાલમાં સાડા દસ વાગે શરૂ થયું છે અને એકસો ને પચીસથી ત્રીસ માણસો લાભ લઈ ચૂકેલા છે અને હજુ લોકો આવવાના ચાલુ છે.
આપની જમાત બીજું એજ્યુકેશન માટે, બચ્ચાઓ માટે?
અમારી જમાત એજ્યુકેશન માટે વર્ષોથી મદદ કરતી આવી છે. ચોપડા, સ્કૂલ ફીસ તેમજ બચ્ચાઓનો બચ્ચાઓને પ્રોત્સાહન આપવા માટે યુનિફોર્મ પણ આપે છે અને બચ્ચાઓના પ્રોત્સાહન બચ્ચાઓનું પ્રોત્સાહન વધારવા માટે તેમને ઇનામ વિતરણ બી તેમનું કરવામાં આવે છે. તેમજ અમારી બીજી સંસ્થાઓ છે મુંબઈમાં, ઓલ ઓવર ઇન્ડિયા લેવલ પર, વર્લ્ડ લેવલ પર ડબલ્યુએમઓ, તેમાંથી મદદ આવે છે હાયર એજ્યુકેશન માટે પણ, ડૉક્ટર માટે, એન્જિનિયરિંગ માટે, મેડિકલ માટે. દરેક ફેકલ્ટીમાં વધુમાં વધુ ફીસ સ્કોલરશીપમાં મળે છે. પછી તે છ લાખ હોય, ચાર લાખ હોય, કોઈ પણ હોય, એ રીતની મદદ અમે કરીએ છીએ અહીંયા અને કરાવીએ છીએ. તેમજ હાઉસિંગ માટે પણ હમણાં થોડું ઓછું છે, પરંતુ એ વધારવાનું છે. હાઉસિંગ ઘર અપાવવા માટે મદદ કરીએ છીએ. એમાં પણ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન અને ડબલ્યુએમઓ, વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન, એ બંને સંસ્થા અમારી અમને મદદ કરે છે. અને લોકલ ફંડ હોય છે અમારું, જમાતના જે દાનવીરો છે તેમના તરફથી, એ ફંડમાંથી મકાન માટે અમે મદદ કરીએ છીએ. હમણાં ફરીથી વધારે મદદ કરવાનો ઈરાદો છે. તેમજ વગર વ્યાજની લોન ગરીબો માટે, જે બિલકુલ હોકર જેને કહેવાય, પથારાવાલા કે છબડીવાલા કે નાની નાની દુકાનોવાલા, એમને વગર વ્યાજની, વગર ખર્ચાની લોન આપીએ છીએ બસો દિવસની. બસો દિવસમાં એમણે લોન પાછી આપવાની હોય છે. એવી રીતની લોન આપીએ છીએ, જેનાથી એ લોકો પોતાની મૂડી બનાવી લે અને પગભર થાય.
આપણા સમાજને શું મેસેજ આપશો મોરબી ટંકારા?
મોરબી ટંકારા મેમણ સમાજને તેમજ બીજી મેમણ સમાજને હું એક મેસેજ આપવા માગું છું કે આપણું સમાજ દરેક વખતે પોતાની જમાત માટે તેમજ બીજા સમાજ માટે પણ ઊભો હોય છે. આજનો જે કેમ્પ છે તેમાં બી સર્વધર્મ સર્વ સમાજ માટે છે. હિન્દુ મુસ્લિમ કોઈ પણ હોય, કોઈ પણ મુસ્લિમ હોય, કોઈ પણ ધર્મના હોય, બીજા બધા માટે છે. તો હું એ જ મેસેજ આપીશ કે આપણે એક મેમન કોમ એવી છીએ કે અવામ માટે કામ કરીએ છીએ, લોકો માટે. એટલે વધુમાં વધુ લોકો અમારી સાથે જોડાઈ જાય અને અમને અમારા કામમાં સપોર્ટ આપે ને સવાબ લે, પુણ્ય લે, એ મારી ગુજારિશ છે.
હું સ્વામી વિવેકાનંદમાં છું, જે અમે અમે ત્યાંથી ટીમ લઈને અહીંયા આવ્યા છે. હું ફારૂકભાઈને આના વિશે thank you કહું છું, જેમણે અમને આ લાભ આપ્યો કે આપણે જે પેશન્ટ આપણા સુધી પહોંચી નહીં શકતા, એટલે અમે આ કેમ્પ રાખ્યો છે કે અમે પેશન્ટ સુધી પહોંચીને એમને અવેરનેસ કરી કે મોતિયા હોય તો અમારે ત્યાં આવીને ફ્રીમાં ચેકઅપ અને ફ્રીમાં ઓપરેશન કરાવી જાય. ઘણા બધા પેશન્ટ્સ એવા હોય જેની પાસે પૈસાના અભાવથી પેશન્ટ પહોંચી નહીં શકે, એમને એવું લાગે કે અમારે ત્યાં ચાર્જ લાગશે, પૈસા લાગશે. આજે ફારૂકભાઈના ત્યાંથી થકી, એમના મદદથી અમે અહીંયા સુધી પહોંચી શક્યા છે અને આ સમાજને અમે પૂરેપૂરો લાભ આપીએ એવી અમારી
કેટલા લોકો હમણાં સુધી ભાગ લે?
હમણાં સુધી ભાગ લઈ મોતિયાના તો ઘણા બધા નીકળ્યા છે. હમણાં લગભગ હા વન ફિફ્ટી પેશન્ટ જેવા છે જે અહીંયા આવી શકે હમણાં, અને હા, અને થર્ટી થ્રી જેવા મોતિયા નીકળી ગયા છે. થર્ટી થ્રી પેશન્ટ આપણે અહીંયા હમણાં સુધી હજુ ચાલુ જ છે.
શું મેસેજ આપશો?
બે વાગ્યા સુધી.
બસ, હું હું મેસેજ એ જ આપું છું કે બધા એક મોતિયાનું જે હોય, મોતિયામાં જેવું હોય કે જ્યાં મોતિયા પાકી જાય, પેશન્ટને દેખાતું બંધ થઈ જાય, એક એવો સમય નહીં આવજો, કેમ કે આંખો જ આપણી એવી હોય કે જેના થકી જેને નહીં દેખાતું હોય તો એને એક સપોર્ટેબલ માણસ જોઈએ.
ડૉક્ટર છો.
એટલે એ સમય નહીં આવવો જોઈએ, એની પહેલાં જ આપણે અવેર થઈ જઈએ, તાકી આપણા અને આપણા પરિવારમાં કોઈને કોઈના પર આપણે નિર્ભર ના રહી શકીએ.
યાસીન દારા, Divyang News, Surat.